ભારત માટે આજનો દિવસ ખૂબ ગૌરવનો દિવસ છે કારણ કે પહેલગામમાં જે નિર્દોષ લોકોની આતંકીઓએ હત્યા કરી એમની પત્નીઓની હાજરીમાં એમના પતિઓને ત્યાં હિન્દુ છો મોદીને કહી દેજો સંદેશ આપી દેજો એમ કરીને મારીને વયા ગયા એટલે ઓપરેશન સિંદુર આનું નામ આપ્યું હતું એમાં જ જનુન દેખાતું હતું ઓપરેશન સિંધુ નામ આપીને જલૂન અને ભારતીય સેનાએ આ જે જલૂનથી પરાક્રમ કરીને સક્સેસફુલી નવ અડ્ડાઓ ઉપર સ્ટ્રાઇક કરીને ઉડાડી દીધા છે એ આપણા બધા માટે ગૌરવની વાત છે હવે ભારત કોઈ વસ્તુ ચલાવી લે એમ નથી ભારતના વડાપ્રધાન છપ્પનની છાતીવાળા મોદી બેઠા છે આ વાત હવે સાબિત થઈ ગઈ છે અને અગાઉ પણ હું કોઈ રાજકીય વાત કરતો નથી પરંતુ મનમોહનસિંહની સરકાર વખતે હોટલ તાજ ઉપર હુમલો થયો હતો મોટો હુમલો હતો આતંકીઓનો અનેક જગ્યાએ બોમ્બ ધડાકા થયા હતા પરંતુ ભારત સરકાર તરફથી બદલાની કોઈ વાત થતી નહોતી એને કારણે આતંકીઓની હિંમત વધતી હતી પુલવામાને ઉરી ઉરીના જે બનાવ બહેનાને આપણે એરસ્ટ્રાઇકો કરી પછી ઘણા વખત સુધી આ લોકોની કમર ભાંગી ગઈ હતી પરંતુ પહેલગામમાં એમણે જે આ કર્યું તરત વડાપ્રધાન મોદી પોતાનો પ્રવાસ ટોકાવીને એરપોર્ટ ઉપર મિટિંગ કરી અમિતભાઈ તરત શ્રીનગર ગયા અમિતભાઈ પહેલગામ ગયા અને સંગે પણ સેનાના બધા લોકોની મિટિંગો બોલાવીને એક્શન બોર્ડમાં આવ્યા હતા ત્યારે જ લોકોને ખાતરી હતી કે બદલો લેવામાં આવશે અને નરેન્દ્રભાઈ ત્યાં કીધું હતું કે ભારતના આત્મા ઉપરનો આ હુમલો છે ચલાવી લેવાય અને લોકો છેલ્લા તેર ચૌદ દિવસથી ઇંતજારમાં હતા કે ભારત કંઈક કરશે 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 લોકોને વિશ્વાસ પણ હતો અને મોદીએ તો મૂમકી જાય અને ભારતની સેનાએ આજે વહેલી સવારે નવ અડ્ડાઓ એક સાથે દીધા છે આ બહુ મોટું પરાક્રમ કર્યું છે અને આપણા બધા માટે ગૌરવની વાત છે કે ભારત હવે શક્તિશાળી છે દુનિયાને દેખાય